ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. અથ શ્રી ગરુડ પુરાણે ષષ્ઠ અધ્યાયઃ. પાપી જીવનો ગર્ભવાસ. ગરુડજીએ ભગવાન વિષ્ણુને અત્યંત કરુણા સાથે પૂછ્યું કે હે કેશવ, નરકમાંથી પાછા ફરેલા જીવો માતાના ગર્ભમાં કેવી રીતે ઉત્પન્ન થાય છે અને ત્યાં તેઓ કેવા કેવા દુઃખો ભોગવે છે તે મને વિસ્તારપૂર્વક સમજાવો. ત્યારે શ્રી વિષ્ણુ ભગવાને જવાબ આપ્યો કે હે ગરુડ, સ્ત્રી અને પુરુષના સમાગમ દ્વારા વીર્ય અને રજ જ્યારે એક થાય ત્યારે પાપી જીવનો દેહ તેમાં પ્રવેશીને ઉત્પન્ન થાય છે. ખાસ કરીને ઋતુકાળના પ્રથમ ત્રણ દિવસ દરમિયાન જ પાપીઓની ઉત્પત્તિ થાય છે. પ્રથમ દિવસે સ્ત્રી ચાંડાળ સમાન, બીજા દિવસે બ્રહ્મચારી અને ત્રીજા દિવસે ધોબણ સમાન ગણાય છે અને આ ત્રણ દિવસ દરમિયાન જ નરકમાંથી આવેલા પાપીઓની માતા બને છે. ભગવાન વિષ્ણુએ ગર્ભની રચનાનું વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક વર્ણન કર્યું કે જીવ પોતાના પ્રારબ્ધ કર્મોના કારણે વીર્યના કણનો આશ્રય લઈને સ્ત્રીના ગર્ભાશયમાં પ્રવેશ કરે છે. એક રાત્રિમાં તે રક્તમાં ભળી જાય છે. પાંચ રાત્રિએ તે ગોળાકાર ધારણ કરે છે. દસ રાત્રિએ તે એક કઠણ બોર જેવો આકાર લે છે. પહેલા મહિને મસ્તકની રચના થાય, બીજા મહિને હાથ, પગ અને અન્ય અંગો બને છે. ત્રીજા મહિને નખ, વાળ, ચામડી અને લિંગ જેવા અંગો બને છે. ચોથા મહિને શરીરમાં સાત ધાતુઓની ઉત્પત્તિ થાય છે. પાંચમો મહિનો ભૂખ અને તરસની લાગણી અનુભવાય છે. છઠ્ઠે મહિને જીવ ઓરથી વીંટળાઈને શ્વાસ લેવાનું શરૂ કરે છે અને માતાની જમણી કુખમાં હલનચલન કરવા લાગે છે. આઠમા મહિને માતાએ ખાધેલા ખોરાકથી ગર્ભપુષ્ટ બને છે. જીવ માતાના ઉદરમાં મળમૂત્રના સ્થાને રહે છે કે જ્યાં મળમૂત્રના કીડાઓ તેને ડંખે છે. માતાએ ખાધેલા ખારા, ખાટા અને તીખા પદાર્થોના રસ ગર્ભને સ્પર્શતા તેને અતિશય પીડા થાય છે. જીવ મળમૂત્રના કૂવામાં બળતો હોય તેવી વેદના અનુભવે છે. તેનું માથું નીચે અને પીઠ વળેલી હોય છે, જેથી તે અંગ ફેરવી શકતો નથી અને પરાધીન અવસ્થામાં પીડાઈને પડ્યો રહે છે.
આ ભયંકર યાતનાઓ સહન કરતા કરતા જીવને પોતાના સો જન્મનું સ્મરણ થાય છે અને તે નિશાસા નાખતા ભગવાનને યાદ કરીને પ્રાર્થના કરે છે કે હે પ્રભુ, આપ લક્ષ્મીના નાથ અને જગતના આધાર છો. તમે બધા પાપોનો નાશ કરનાર અને શરણાગત દીનોની રક્ષા કરનાર છો. તમે ઘટ ઘટમાં વ્યાપેલા છો અને હું આપની શરણે આવ્યો છું. તો હે પ્રભુ, જો હું અહીંથી છૂટીશ તો માત્ર આપનું સ્મરણ કરીશ અને મોક્ષ પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરીશ. આ મળમૂત્રના કૂવામાંથી મને બહાર કાઢો. હે ગરુડ, આ રીતે દસ મહિના સુધી જીવ ગર્ભમાં ભગવાનની સ્તુતિ કરતો રહે છે. દસ મહિના પૂરા થતા પ્રસૂતિના વાયુના સ્પર્શથી જીવ અતિ કષ્ટ સાથે માતાની યોની દ્વારા બહાર આવે છે. બહાર આવતાની સાથે જ ગર્ભમાં તેને થયેલું જ્ઞાન ભૂલી જાય છે. જો જીવને ગર્ભવાસ, રોગ અને સ્મશાન જેવું જ્ઞાન પ્રાપ્ત થાય તો તેની બુદ્ધિ સ્થિર થાય અને તે સંસારના બંધનમાંથી મુક્તિ મેળવે. પણ માયાના મોહમાં ફસાયેલો જીવ કંઈ પણ કહ્યા વિના બાળપણના દુઃખો ભોગવે. યુવાવસ્થામાં તે ધન અને વિષય ભોગની લાલસામાં ભગવાનને ભૂલી જાય અને જ્યારે તેની આશાઓ પૂરી થતી નથી ત્યારે તે ક્રોધ અને શોકથી ઘેરાઈ જાય છે. હે ગરુડ, આ અતિ દુર્લભ દેહ પ્રાપ્ત કર્યા છતાં તે તેની કિંમત સમજતો નથી. જાણે તેના હાથમાં અમૃતનો કટોરો આવ્યો હોય અને તે તેને સાચવી શકતો ન હોય. સમય વીતતા તે વૃદ્ધાવસ્થામાં પહોંચે છે કે જ્યાં પણ તેને અનેક દુઃખો સહન કરવા પડે છે. અંતે તે મૃત્યુ પામીને ફરીથી દુઃખદાયક નરકમાં જાય છે. આમ જીવનું આવન જાવન ચાલતું રહે છે, પણ આ પાપી જીવ માયાના મોહમાં એટલો ફસાયેલો છે કે તેને વિષયો પ્રત્યે વૈરાગ ક્યારેય થતો જ નથી. હે ગરુડ, મેં તને અંત્યેષ્ટિ અને અંતકાળના સંસ્કારોથી રહિત પાપીઓનું ગતિનું વર્ણન કર્યું. હવે તું બીજું શું સાંભળવા ઈચ્છે છે? ઇતિ શ્રી ગરુડ પુરાણે ષષ્ઠો અધ્યાય. તો બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય, પિતૃદેવ કી જય, શંકર ભગવાન કી જય. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગરુડ પુરાણમાંનો છઠ્ઠો અધ્યાય સાંભળ્યો. આશા છે કે આપ સૌ લોકોએ પણ મારી સાથે સાંભળ્યો હશે. તો હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે ગરુડ પુરાણમાંનો સાતમો અધ્યાય સાંભળીશું કે જેમાં આપણે નરકમાંથી મુક્તિનો માર્ગની કથા સાંભળીશું કે જાણીએ અજાણીએ આપણાથી કંઈ પાપ થયા હોય અને યમયાતના ભોગવવી ન હોય તો શું કરવું જોઈએ તેની કથા આપણે સાંભળીશું.
તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ, મારી સાથે ગરુડ પુરાણ સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.